પ્રોસ્ટેટ કેન્સરમાં હોર્મોન થેરાપી શું છે? પ્રોસ્ટેટ કેન્સરની કોષો ટેસ્ટોસ્ટેરોન પર નિર્ભર રહે છે. હોર્મોન થેરાપીને એન્ડ્રોજન ડિપ્રાઇવેશન ટ્રીટમેન્ટ એટલે કે એડીટી કહેવામાં આવે છે. આ સારવાર શરીરમાં ટેસ્ટોસ્ટેરોનનું સ્તર ઘટાડે છે, જેથી ટ્યુમરનો વિકાસ અટકાવી શકાય. કારણ કે કેન્સરની કોષો ટેસ્ટોસ્ટેરોન પર નિર્ભર રહે છે. ટેસ્ટોસ્ટેરોન તેને વધવામાં મદદ કરે છે. તો હોર્મોન સારવાર જે ટેસ્ટોસ્ટેરોનનું સ્તર ઘટાડે છે તે કેન્સરની કોષોના વિકાસને અટકાવવામાં મદદ કરશે. આથી આ પ્રોસ્ટેટ કેન્સરના અદ્યતન સારવારમાં એક મુખ્ય આધાર છે. અને આધુનિક દવાઓ જેમ કે એબિરેટેરોન અથવા એન્ઝાલુટામાઇડ તે હોર્મોન થેરાપીને વધુ શક્તિશાળી બનાવે છે. આ દવાઓનો ઉપયોગ ખાસ કરીને ત્યારે થાય છે જ્યારે પરંપરાગત સારવાર પૂરતી અસરકારક ન હોય. આ પ્રકારની સારવાર નવી છે અને હોર્મોન થેરાપીનો મહત્વપૂર્ણ ભાગ છે. હોર્મોન થેરાપી જે કેન્સરના વિકાસને ધીમી કરવા માટે ઉપયોગમાં લેવાય છે તેમાં આ દવાઓનો સમાવેશ થાય છે. તો તમને આ વિકલ્પો વિશે જાણવું જોઈએ અને જો તમને પ્રોસ્ટેટ કેન્સર માટે હોર્મોન થેરાપી શું છે એ જાણવા ઈચ્છા હોય તો તમારા ડૉક્ટર સાથે વાત કરો.